નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bharat Times News. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ખેડૂતો સિંચાઈના પાણીની સમસ્યા સાથે જ કેનાલમાં ગાબડા પડવાની સમસ્યાથી પરેશાન. ખેડૂતોને ઉભા પાકમાં કેનાલના ગાબડાના પાણી ફરી વળવાને લઈ નુકસાન વેઠવવું પડી રહ્યું છે. થરાદની ભોરોલ માઇનોર કેનાલ ઓવરફ્લો થવાને લઈ કેનાલમાં પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ખેડૂતો કેનાલ ઓવરફ્લો અને ગાબડા પડવાને લઈ પરેશાન છે. થરાદ વિસ્તારમાં આવી જ રીતે શનિવારે કેનાલ ઓવરફ્લો થવાને લઈ ખેડૂતોએ તૈયાર પાકમાં નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. થરાદની ભોરોલ માઇનોર કેનાલ બે ઓવરફ્લો થવાને લઈ ખેતરમાં પાણી ફરી વળતા નુકસાની સર્જાયું છે. કેનાલ ઓવરફ્લો થતા પાણી ખેતરમાં ફરી વળવાને લઈ રાયડો, જીરું અને ઘઉં સહિતના રવિ સિઝનના પાકમાં નુકસાન સર્જાયું છે. સ્થાનિક ખેડૂતોએ પણ આ સમસ્યામાંથી મુક્તિ અપાવવા માટે અનેકવાર રજૂઆતો કરી છે. મોંઘી દાટ બિયારણથી તૈયાર થયેલ પાક નુકસાન થવાને લઈ ખેડૂતોએ વળતરની માંગ કરી છે.